ગયા છે. આજે વ્લોગ આપણો છે ને જેતપુરથી સરદાર ચોકે ખોડિયાર ગાંઠિયાથી ચાલુ થાય છે. તો નાસ્તો બાસ્તો કરીને પછી નીકળવાની છે જુનાગઢ. ફ્રેન્ડ્સ, તો આપણે છે ને જટાશંકર સાઈડ રવાના થઈ ગયા છીએ. ફ્રેન્ડ્સ, તો છે ને આપણે ફાઇનલી છેલ્લો સ્ટોપ છે આપણો આ. હવે અહીંથી તો ક્યાંય જવું નહીં, સીધા જેતપુર સાઈડ જ જવું જોઈએ ઉપર. હાય ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં હોય તો કે બધા મજામાં જ હશો. તો મસ્ત મજાની સવાર થઈ ગઈ છે અને અમે અત્યારે છે ને જેતપુર પહોંચી ગયા છીએ. આજે વ્લોગ આપણો છે ને જેતપુરથી સરદાર ચોકે ખોડિયાર ગાંઠિયાથી ચાલુ થાય છે. તો નાસ્તો બાસ્તો કરીને પછી નીકળવાની છે જુનાગઢ, કેમ કે આજે છે ને જુનાગઢના ઘણા બધા સ્થળ લેવાના છે જે આપણે ગયા જ નથી. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. પહેલાં આપણે નાસ્તો કરી લઈએ, પછી આગળ કંઈક કામ વિચારીએ. રેડી ને?
માંડવાનાની.
ક્યાં જવું તૈયાર થઈને?
ગિરનાર. ગિરનાર ચડવા.
જુનાગઢમાં હાવ વહી જવું છે કે આટો મારવા?
આવું કામ એમ થાય લે. અમાર દી ન થાય હજી, હાવ જવાની ઉંમર નથી થઈ અમારી. હજી તો ઘર બાર છે, હજી તમે ઘર બાર છે,
મેં જ કીધું હાવ વહી જવું હોય એવું છે.
હજી સંસાર આવ્યો છે.
ફ્રેન્ડ્સ, નાસ્તો આવી ગયો છે, નાસ્તો કરીને પછી નીકળી. આ અત્યારમાં ભૂખાઈ થઈ જાય પાછા.
તમે છે આ ચટણી છે. હા, એ ચટણી છે ગાંઠિયાની.
ફ્રેન્ડ્સ, તો આપણે છે ને જટાશંકર સાઈડ રવાના થઈ ગયા છીએ.
રવાના રવાના હું લાડવા રવાના.
આ જો બધી કોઈ
સફર ચાલુ થઈ ગઈ છે.
હળિયારી હળિયારી.
જંગલ ही જંગલ, બીચ में ये रास्ता है પક્કા
કચ્ચા, આધા પકા, આધા પકા, આધા કચ્ચા.
પક્કા રસ્તા હે.
હા, થક ગયા આમ તો.
નાગની ઘોડે આમ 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 રસ્તો જઈશ.
અચ્છા, થાકી ગયા પણ.
આટલો એલી ત્યાં થાકી ગઈ, હજી ચાલુ કર્યું છે.
પણ આમ ચડવાનું હતું એટલે. બસ જો આવું હોય ને એટલે ન થાકી.
ફ્રેન્ડ્સ, કયું ના ચડી છે, હજી ચડી જ છે. જો આ રવિ લઈ જઈશ, થોડુંક છે થોડુંક છે. અને જો ફ્રેન્ડ્સ, અહીં સામે છે ને, જો અહીંયા રોપવે છે, આ જુનાગઢની રોપવે છે. જોરિયો મોલ્લો કેમ થયું? થઈ ગઈ ને નિરાંત હવે?
તડકો કેવો છે?
ક્યાં તડકો છે, હજી તડકો નીકળવાનો બપોરે.
હજી વાર છે, તડકો થયો જ નથી હજી. એ તડકો જ નથી. આ 1 વાગ્યાના ગાળામાં નીકળે તો તમને ખબર પડે કેમ થાય.
હજી તો હવાર છે.
હા.
ફ્રેન્ડ્સ, તો ઘણું બધું હાલીને છે ફાઇનલી આપણે ગિરનારની વચ્ચે પૂગી ગયા છીએ, મહાદેવના મંદિરે. તો બધા થાકી ગયા અહીંયા પહોંચ્યા ને ત્યાં. જે આમાં જો જટાશંકરેશ્વર મહાદેવ. તો ચાલો બધા અહીંયા પહોંચ્યા ત્યાં થાકી ગયા છે હાવ. પેલા મહાદેવના દર્શન કરાવી દો બધાને.
બસ થાકી ગયા ને? હાછી થાકી ગયા ને?
નહીં નહીં, તૃષાલી થાકી ગયા.
થાકી ગઈ ને? આઈ થાકી ગઈ.
ઠીક કર નહીં ગયો મારે.
જો ફોન આવ્યો. ફ્રેન્ડ્સ, તો આપણે છે ને જટાશંકરથી નીકળી ગયા છીએ, હવે નીચે ઉતરા જાય છે. પણ છે ને હવે લિમિટ ઓવર થઈ ગઈ છે થોડી, કેમ કે ઘણા હાથમાં ચંપલ પહેરી લીધા છે ને એવું છે. એટલું ચડ્યા ત્યાં થાકી ગયા, બોલો. આમાં હવે બીજે તો રવિભાઈ કહે છે કે હવે આની કે સીડીયું હોય ને ત્યાં નથી લઈ જવાનું થતા, એટલે હવે આપણે જ્યાં સીડીયું નહીં હોય ને ત્યાં જવું. એટલે 50-100 સીડીયું છે થાય છે. આ 500 સીડી ચડ્યા ને 500 ઉતરા, એટલે 1000 સીડી થઈ ગઈ છે. આ રવિભાઈ જો હાથમાં છે ને હોટિયું લઈને રખડે છે. હું કામ હાથમાં રવિ હોટી રાખી?
આ તો ક્યાંક ક્યાંક વાંદરા હે ને અપલકણા થાય ને તો સર્વિસ કરી નાખી એમ.
આપણી સર્વિસ ન કરી પેલા એની કરી.
બધા માણસો હે ને પગમાં ચંપલ પહેરે અને અમુક માણસો હાથમાં ચંપલ પહેરે. તો બતાય તો રાજ.
ક્યાં? એ તૃષાલીએ હાથમાં ચંપલ લઈને ગઈ જો, કેમ કે અહીંયા હાલી જાય છે ને તો છે ને વચમાં ગોથા ખાતી જાય છે, એટલે હાથમાં ચંપલ લીધા સાણે.
એવું નથી, આ પગથિયા સિલ્કી થઈ ગયા. કોક ક્લિનિક પ્લસ શેમ્પુ નાખતું હોય છે, કન્ડિશનર બંડિશનર કરતા હોય છે. બહુ સિલ્કી થઈ ગયા છે.
શું જોવો?
બોલો હરી ગોપાલ બોલો.
ભગત થઈ ગઈ. ફ્રેન્ડ જો આખો છે ને ગિરનારનો મેપ તમે જોઈ લ્યો, કેટલા પગથિયા ક્યાં સુધી છે, કેટલા સ્થાન છે, શું છે બધું. ફ્રેન્ડ્સ, આપણે આવી ગયા છે બીજા મહાદેવના મંદિરે. ચાલો અંદર. હર હર મહાદેવ.
હું છે ને નંદી.
શું છે?
એ માછલી જો કેવું કરે છે,
શું કરે છે? મોઢું ખોલે.
મોઢું ખોલે. તો ફ્રેન્ડ્સ, જમવા માટે આવી ગયા છે. મસ્ત પંજાબી ને ગુજરાતી થાળી મગાવી લીધી છે. બરાબર આવું છું હું? શું કહીશ? નથી આવતી એમ? બરાબર જ આવતી હોય. છાશ આવી છે, સેન્ડવિચ ને એવું મગાવ્યું છે હજી. બોલો.
ખાલી છાસ જ આવી છે. બોલો જોવા.
હર હર શંભુ. જમી કરીને ફ્રેન્ડ્સ નીકળી ગયા છીએ. હવે આપણે જઈએ છીએ અશોકમાં શિલાલેખ ને દામોદર કુંડે. તો દામોદર કુંડ છે અહીંયા, આપણે જઈએ અંદર જઈને બતાવું તમને.
ફ્રેન્ડ્સ, અહીં દામોદર કુંડે આવ્યા છે. પાણી જો કેટલું ખરાબ થઈ ગયું છે, કાળું કાળું થઈ ગયું સાવ. અને એમાં ઓલા છોકરાઓ ત્યાં નાય છે. શું છે? શું જોવો?
દામોદર કુંડ બહુ ખરાબ થઈ ગયો છે.
એ તો હું કહું છું, વાય છે બહુ આવે છે.
ગંદકી હોય પણ ગટર જ ગંધાય નકરી જુનાગઢની ગટરામાં છોડતા હશે દામોદર કુંડમાં એવું લાગે છે.
ફ્રેન્ડ્સ, જો અહીંનું લોકેશન, એક નંબર લોકેશન. સાથે બેસી ગયા છે બધા. અહીં ઠંડો ઠંડો પવન આવે છે. ફ્રેન્ડ્સ, તો દામોદર કુંડથી નીકળી છે ને અત્યારે છે ને થોડી જાણકારી મળી કે આ જે પાણી કાળું કાળું રહ્યું ને, આ કદડો નથી પણ આ છે ને ભસ્મ છે. હમણાં મહાશિવરાત્રી ગઈ ને એમાં જો આ બે છોકરાઓ શામાં લખેલું છે?
લેખ લખેલો છે આખો સમ્રાટ અશોકે.
શેનો લેખ? સમ્રાટ અશોકે.
હા,
તો આમાં ઝીણી ઝીણી ભાષામાંથી લેખ લખેલો છે.
ઝીણા ઝીણા અક્ષર થઈ, ઝીણી ભાષા નથી.
<laughs>
નો આવી આવે છે.
ફ્રેન્ડ્સ, તો છે ને આપણે હવે ફાઇનલી છેલ્લો સ્ટોપ છે આપણો આ. હવે અહીંથી તો ક્યાંય જવું નહીં, સીધા જેતપુર સાઈડ જ જવું. જોઈએ ઉપર કોટનો કિલ્લો જોઈ અંદર આપણે શું શું છે. 100 રૂપિયા ટિકિટ છે અહીંની એન્ટર થવાની, એટલે આપણે જોઈ શું આગળ પ્રોસેસ છે.
હાય ફ્રેન્ડ્સ, તો અમે લોકો છે ને ઉપરકોટ આવ્યા છીએ અને અહીંયા એન્ટ્રી ફીસ છે ને 100 રૂપિયા છે. 100 રૂપિયા એન્ટ્રી ફીસ છે. વિચારો, પહેલાં છે ને પિકનિકમાં આવતા ને ત્યારે ફ્રીમાં હતી એન્ટ્રી, અત્યારે 100 રૂપિયા એન્ટ્રી ફી છે. લૂંટવા બેઠા છે, ખબર નથી પડતી. તો એનું 100 રૂપિયા ટિકિટ લે તો ભેગું કોઈક ગાઈડ આપવો પડે એને. શું કેવું તારું?
જીપીએસ આપ્યું
જીપીએસ ને હું કરવો, ગાઈડ જોઈએ.
ખોવાય નહીં એટલે.
સાચી વાત છે. જોઈએ હવે આગળ બતાવીએ શું કરીએ છીએ.
તો ઉપરકોટના કિલ્લામાં ચાલ્યા જાય છે. આ જો આ જૂનવાડી ટાઈપ ડેલો છે, પહેલા આવા હતા.
1162 વર્ષ પહેલાનો જૂનો ગઢ છે જુનાગઢનો ડેલો, ઉપરકોટનો કિલ્લો.
1162 સાલ પહેલે આવું છે.
ફોટો ખીચવાઈએ,
<laughs>
લો ફોટો ખીચ લો.
હાલો ખેંચી લીધો.
ચલો.
હાલે હાલે. ફ્રેન્ડ્સ, તો શરૂઆત થઈ છે ટોપના ગોળાથી. <laughs> ક્યાં છે દિવસે?
દીવ દીવ આવાજ નથી દીવ.
હા, આ પણ મોટી ટોપ છે જો.
એ રે ઓલી બાજુમાં છે ને ઈ એવી હે દીવ નાની.
અરે મોટી જ હતી, હવે આપણે ફોટા, હા ફોટા પાડ્યા તે મોટી જ હતી.
ના મોતી હતી, આપણે ફોટા નહોતા પાડ્યા.
નાના છોકરાની નાની તોપ છે,
જેમ જેમ કે
રાજાની મોટી તોપ છે.
<laughs>
બરાબર છે, જેમ કે નાની છે ને.
એને ઓલી નાની પેલી તો છે ટીટી ની છે, બીજી રહી રાજની.
બાજુમાં રહીને એ બધી રાજાની ઘરવાળીની તોપ છે.
ફ્રેન્ડ્સ, અહીંથી જો જુનાગઢનું લોકેશન કેવું મસ્ત દેખાય છે. એક નંબર લોકેશન હે. ये छोटी टॉप, ये बड़ी टॉप, उसके बाजू में भी छोटी टॉप, बड़ी टॉप।
શું લાગે છે અહીંયા તને?
મસ્ત ખંડેર જેવું હતું. હે, આ જો ને રિનોવેશન કરીને 100 રૂપિયા ટિકિટો લઈ લીધી.
શું હે?
આ બધું કાઢીને અહીં રાખી દીધું શોપીસમાં.
આ બધા 100 પીસ પહેલાના.
પહેલાનું છે આ બધા છે ને, આમ સ્તંભમાં હતા.
આ ટોપ તૂટી ગઈ જો,
મસ્ત હતું. પહેલા
તૂટી ગઈ.
બટકી ગઈ.
આમ પ્રવાસમાં આવ્યા ને ત્યાં બહુ મસ્ત હતું.
અંદર અંદર ફૂટી ગઈ હોય એમ.
હવે આ ત્રણ ગેટ છે, આમાંથી કયા ગેટમાં જવાનું?
હું નાની હતી ત્યારે પ્રવાસ આવી. એ માથું નીચે પડશે. તું નહીં આવી. ઓય નીચે
અહીંયા તો અંધારું છે.
હું નહીં આવી, જો હું નહીં આવી. રવિ ને તું બે જઈલા.
આ જો ફ્રેન્ડ્સ, લોકેશન એનું અંદરનું હાવ જૂના જમાનામાં આવી ગયું ને એવું લાગે. અહીંયા બધુંય જૂનું જૂનું. અને અહીંયા સ્ટુડન્ટ આવ્યા છે, બધે બેઠા છે.
12 વર્ષ રાણક દેવી આ ભોયરામાં ઉતરીને ગિરનારની પૂજા કરી. જેવી નીચે હમણાં કેટલા વર્ષ પૂજા કરી? હે મા અંબા જગદંબા 64 જોગણી ગિરનાર મહારાજ, મા બાપુ જુનાગઢ તારી નીચે છે, રક્ષા કરજે. 12 વર્ષ પૂજા કરી. એમાં ગિરનાર મહારાજનું નામ આવ્યું, કોઈને મગજમાં આવ્યું? હે ગિરિનારાયણ મહારાજ, કેવું નામ? આ વિષ્ણુ ભગવાનનું દીધેલું નામ છે. આખા વિશ્વનો એક જ પર્વત એવો છે ગિરનાર, 33 કરોડ દેવતાનો વાસ છે. પથ્થર પથ્થરમાં ભગવાન છે એવું પર્વત કહે છે.
ફ્રેન્ડ જો આ બધા છે ને, આ કિલ્લાનું કામ ચાલુ હતું ને ત્યારે આ બધા રેનોવેશનનું કામ, ત્યારે આ બધા અવશેષો મળ્યા હતા કિલ્લામાંથી. તો આ બધું લખેલું છે, કોડિયું ના શંખ ને બધું છે.
આ જો કોડી છે, કોડી ને એવું બધું ખંડેર હાલતમાં.
અહીંયા હોતય છે. અને આ બધા જો આ રેનોવેશન પછીનું આ બધું છે.
Before and after.
પહેલાં આવું હતું, પછી આવું હતું ને પછી આવું થયું.
અમે પ્રવાસમાં આવ્યા ને ત્યારે ઉપરનું હતું.
એવું ખંડેર હતું આવા.
હા, અમે પ્રવાસમાં આવ્યા ને ત્યારે બિફોરનું હતું. ત્યારે હું પ્રવાસમાં આવી હતી, વિચારો કેટલા વર્ષ થઈ ગયા.
એમ અહીંયા હોતે છે જો ફોટો.
હા, એટલે તો હું તમને કહેતી હતી કે હું પ્રવાસમાં આવી ને ત્યારે મેં એવું જોયેલું છે.
એવું હતું,
હા, એવું હતું, હાવ ખંડેર.
અત્યારે તો આવું થઈ ગયું.
હાય ફ્રેન્ડ્સ, તો અત્યારે છે ને અડીવાવમાં જવાનું છે. આ જો અહીંયા લખેલું છે બધું.
અડી કડી વાવ અંદર જઈને બતાવું કઈ રીતના છે. આ બધું એનો લેખ છે, શું છે એ બધું ને અંદર જઈને હવે જોઈએ આપણે કેવી રીતના છે. અહીંથી અંદર જવાય. હમણાં જઈએ આપણે, આ લોકો ફોટોશૂટ કરી લઈએ એટલે. પોઝ આપતો હતો ને તને ઈ?
શું
અહીંયા જો અડી ચડી વાવ લખ્યું છે, અડી ચડી વાવ, અને આવે છે અડી કડી વાવ, અડી કડી વાવ છે.
મિસ્ટેક આવી કોઈ પકડતું જ નહીં હોય ને તમારા સિવાય.
અમે આમ નોટિસ કરવા આવ્યા, બધું આમ જોવાનું હોય, પૌરાણિક જે અવશેષો હોય ને એ બધાને આમ નિરખી નિરખીને જોવાનું, કેમ કે એમાં જે ઝીણું ઝીણું કોતરકામ હોય ને એ જ જોવાની મજા આવે.
એમ
હા, હે હું ના એલા
એવું છે.
ક્યાં વાંચ્યું તી એવું વળી પાછું?
જો અહીંયા અંદર જાય છે, શું હે અંદર જોઈએ.
એલા મેં એવું ક્યાંય નથી જોયું, અડી વાવ જ કે.
જો ફ્રેન્ડ્સ, આ જો તમે બધું કોતર કોતર કરીને કરી નાખ્યું કમ્પ્લીટ. <laughs> હું ઈ
ચેન્જિંગ રૂમ છે.
આ રાણીયું છે ને બે પાણી ભરવા આવે છે અહીંયા, કેમ કે અહીંની કહેવત છે કે અહીંયા છે ને રાણીયું પાણી ભરવા આવતી ને નાવા આવતી.
નાવા નાવા સ્નાન કરવા માટે. રાણીની વાવ છે એ તો, આ અડી કડીની વાવ છે, રાણીની વાવ બાજુમાં જોવા જાશું આપણે, બધું જોવાનું છે. હાલો આમ બોલો ખાલી.
હા બોલ.
શું આ છે ને કડી વાવ છે, આનું બાંધકામ છે ને એ ચોરસમાં છે. ઓલી આપણે જોવા ગયા હતા આની, આ બંધ છે, આનું રિનોવેશન બાકી છે હજી.
આ બંધ છે પણ.
ઓલી જોવા ગયા હતા ને એ અડી વાવ હતી, એ ગોળ હતી ને આ ચોરસ છે, અડી કડીની વાવ.
હા,
અને આનું નામ છે ને પેલા મૂળ નામ આનું શું પડ્યું હતું ખબર છે? એતી કેતી નામ પડ્યું હતું. એ રાજાને છે ને બે છોકરીઓ હતી, છોકરીઓનું નામ એતી ને કેતી હતું, એ ઉપરથી આનું નામ એતી કેતી નામ પડ્યું હતું. પછી ન ગમ્યું હોય ને ચેન્જ થતું ગયું હોય, અડી ચડી પડ્યું હતું. એ બરાબર જ હતું, આ લખેલું હતું ને એ હમણાં ઓલા ગાઈડે કીધું ને એ એવું જ બરાબર જ હતું, અડી ચડી હતું. પછી એ ન મેળાયું એટલે અડી કડી થઈ ગયું છે. હવે એટલું ચેન્જીસ થયું.
અને આમાં આ છે ને ખાલી છે. જો
ખાલી છે, સુકાઈ ગયું હોય ને પણ હવે
આ જૂનું બાંધકામ છે, આમાં રેનોવેશન નથી થયું હજી, ઓમાં એકમાં જ થયું છે.
ગરમી એવી છે, જોવો તો ખરી તડકો કેટલો છે.
ચાલો હવે નીકળી.
હાલો
ચાલો ને હવે કેન્ટીનમાં ઓર્ડર દેવાઈ ગયો, આવી ગઈ પ્લેટ તેલ.
હા, એકમાં બધા ન ભીડે.
આમાં નાખી દે વધારે, બહુ ન ખવાય પછી ત્યારે.
ચાલો તો આપણે છે ને જો આમ જાય છે સ્ટીમ ઢોકળા લઈને બેસવા. જો અહીંયા બેઠા છો. હાય ફ્રેન્ડ્સ, તો અત્યારે જો આ નવઘણ કૂવો જોવા આવ્યા છીએ. આ બાજુથી તો ઊંધું દેખાય છે નવઘણ કૂવો. તો અહીંયા છે નવઘણ કૂવો.
નીચે જ જાય જોઈ આવી આ લોકેશન. હાલો એ નીચે હાલો. ફ્રેન્ડ જો નવઘણ કૂવો,
કુળદેવી કાળકા છે.
કુળદેવી
રાનણઘણ રાનણ રાનણઘણ.
નવઘણના અંદર જવાનું છે. ચાલો
લે ચુંદડી.
એટલે લાખાભાઈ કે કંઈક મોકરા તો પડો તો કે નહીં, આમાં અડાય નહીં, હેઠું આવે.
જો ફ્રેન્ડ, સાવ જૂનું મસ્ત લોકેશન છે.
ચડવા ઉતરવાની આળસ એટલે.
એવું ન મને એમ કે જાજા પગથિયા આવી.
કઈ સાઈડ જોવાનું? આગળ
જોજો છે ચાલે. પોપટ જો પોપટ. લઈ રહ્યા.
આમાં બેઠા છો ગોખલામાં ફિટ થઈને.
એ તો બધા એના ઘર બનાવ્યા છે અલગ અલગ. તો ફ્રેન્ડ્સ, આ છે નવાબી તળાવ. જોઈએ હવે કેવું છે નવાબી તળાવ.
ઘણી વાર ટ્રાય કરી, પછી એમાં એવું થતું એકમાં ને એકમાં મેથે રાખું પછી ખાઈ પડી જાય.
શું છે આમાં? કૂવો લાગે છે, પાણી ભર્યું છે. ઓહો, આખું
આ બધું ટીટી.
આ તળાવ છે. વાવ, તળાવમાં બે કપલ છે, બતકો ને બતકી.
બે કપલ ને એક કપલ છે.
હા, એક કપલ. ચાલો, નવાબી તળાવ જોઈ લીધું છે ને, હવે છે ને
ગેટ ઉપર જાય ને ત્યારે આપણે જવા નહીં દે બહાર.
જવા તો દે પણ ડિપોઝિટ નહીં આપે. અને આની સિસ્ટમ છે કે તમે લોકો છે ને અંદર આવો ને એટલે તમારી પાસેથી ડિપોઝિટ પણ જમા કરાવે. એ લોકો બેલ્ટ આપે, બેલ્ટ જમા કરાવો ને પછી તમારે એ ડિપોઝિટ રિટર્ન આપે, એવી સિસ્ટમ છે આમાં. હાય, પગથિયા ચડી ઉતરીને થક ગયે હમ. જો ફ્રેન્ડ્સ,
હજી પૂરા નથી.
જો ફ્રેન્ડ્સ, કેટલો મસ્ત લોકેશન છે. આય હાય, જો તોપ છે અહીંયા. અહીંયાથી છે ને ગુપ્ત એટેક થતા, ગુપ્ત એટેક. આય હાય, શું વ્યૂ છે, કોઈ બહુ મજા આવે એવું છે. બે ત્રણ ધુબાકા માર્યા હોય ને તો મજા આવે. જો ફ્રેન્ડ્સ, બહાર નીકળીને આવો કંઈક વ્યૂ આવે છે મસ્તનો. બોલો,
હવે થાકી ગયા, કઈ બોલવા જેવું છે નહીં,
આમ જો અહીંથી ક્યાં જવાતું હશે?
બંધ છે. હાલો
થોડાક પગથિયા હાલ ને ચડી જાય. આ થોડાક પગથિયા હાલ ને ચડી જાય. જો આ વ્યૂ.
ફ્રેન્ડ્સ, તો અત્યારે લચ્છી ખાવા આવી ગયા છે અને એક નવો મેમ્બર આપણી સાથે આવી ગયા છે, પરેશભાઈ.
Vlog તો જોશો અમારે.
લોક તો જવાનું.
ભૂતનાથ.
ઓલાનો લે, ઓલાનો.
ભૂતનાથ મહાદેવનો લુક જોવું પછી. મસ્ત બધું બનાવેલું. તો ફાઇનલી છે ને આજે જુનાગઢમાંથી રખડીને કમ્પ્લીટ થઈને બહુ જ રખડ્યા છીએ, હાવ થાકી ગયા છીએ. તો ફાઇનલી હવે આપણે બ્લોગનો અહીંયા જ એન્ડ કરીએ છીએ. મળીએ કાલ સવાર પાછા એક નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને good night, take care, sweet dreams, love you guys, bye.